ઘડીક ઓટો મારો માં. દિલના ધબકારે માં, દિલના ધબકારે માં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઓટો મારો માં. લેરે ને શેરે માં, લેરે ને શેરે માં, ઘડીક ઓટો મારો માં, ઘડીક ઘુમરો મારો માં. ઓ માં, મારો ગઢ પાવા ગઢ ગવડાયો, મારી પાવા ગઢના ડુંગરાની મો દેવી બોલો ના. એ માં, ઘડી વાર તું એ હાલોલ કાલોલ હુનું મેલ્યું, મારા જાહકોના ગોસ્વામીઓના વગણે તમે ધૂણવાયા છો. ખમા.
કે મારી ઊંઝાના ગોદર નો મો રાખનારી, મારી હાલોલ કાલોલ પાવાગઢના ડુંગરાની દેવી આવો. મારા દિનેશ ગિરી ગોસ્વામીની ભુવાપણી મો ગોડું ઝાલનારી, ઉનાવાના કડાના કનોડાના ગઢાના ભોખમાં તમને આવજે આવજે માં આબુ બેઠી અંબાજી, ચોટીલ ચામુંડ ના જુવાળમાં બહુચર પાવ કાળકા બેહીજી. મારી ઊંઝાના ગોદર આગવી ઓળખાણ રાખનારી, કોના નોમના રવિવાર પૂનમના મેળા ભરાયમાં. એ મારી જબરી ના ગોસ્વામીની લાલ ધોળી પાઘરની આબરૂ કાળકા આવો.
એ સ્વભાવ, એ ગવૈયો, ભો બામણની દરેકનું જય કરું.
માઇકનો અવાજ વધારો થોડો.
એ ભાઈ, એ સભા મંડળની જે કળ કુંવસ્ય મજા, ભોણા પિયાલે મજા, ચંદણિયા મજા, મુના બુવા ખૂબ મજા કહું છું. હે હું એવી નથુગેર બાવાની ભક્તિની માતા છું મારા વીરા. એ દશરથગીરી, જયંતિગીરી, હા ચારે ભાઈઓને ખૂબ મજા કહું છું. હું તારા મુહારની માતા છું. આવું વેળાએ નથુગેર બાબા. હે પ્રભુ, હે પછી આ મારી પહેલી એ પ્રભુ ખૂબ હસી રહ્યા છે. આવું વેળાએ માતા કહું છું. ભાઈ, હા વેળાએ હું નથુગેર બાવાની ખૂબ મજા કહું છું. કહું આવું નથુગેર બાવાની ભક્તિ છું મારા વીરા. હા હું માળા ભણે ગયા હારું રમનારી હું માતા છું મારા વીરા. પછી જંતી, દશરથ, વિનુ દરેકને મારા ભણીઓને ખમા કહું છું. આવું વેળાએ માતા કહું છું. હા તમને માણસો ખબર નહીં હોય, તમને વાતની ખબર નહીં હોય, કદાચ મારી કુંવાજી તારાજી તારાજી તારાના પહેલા રમનારી હું માતા છું. આવું વેળાએ નથુગેર બાવાની માતા કહું છું.
હો એ પતઈ રાધા, ઓ પતઈ રાધા, પતઈ રાધા, જળ ભર્યું રે કોળાઓ, એ ઝીણી મેલો ચાડીઓ રે લો. પોસ ગાડી શેર કરજો. એ રમે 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 રે રમે પાવાની રે ચરણી રમે રે મારી કાળ કારે લો. વાહ સાઉન્ડ, વાહ રિધમ, વાહ વાલમ, જય કાળકા, વાહ.
એ સભા મંડળની છે ગૌરવ સચિન અશોકગીરી મહારાજ, તમને એમ હતું કે મારા દીવાનો રોમ હાજર છે કે નહીં? હા, પણ હું જે દાડાના ચોલ્લા કરાઈને બિહારી દાડાના રોમ હાજર છે આવું વેળાએ માતા કહું. હા, કદાચ હું મારી કુંવાજીના વર્તા આવી છું, કુંવાજીની વર રાશિ છે તો ભણેજીની વર રાશિ આવું વેળાએ માતા બોલું છું. ભાઈ મહેશ ખૂબ મજા કરું છું, અરુણભાઈ મજા કરું છું, ગુપ્તાજી મજા કરું છું. હા, તમે નેના હશો તમને ખબર નહીં, કદાચ દસ કે તમે નેના હશો, પણ જે દાડો મારી તારા કુવા પડીને દાડો હું માતા હારે વાર હતી લ્યા, એ દાડાની હું છું, એ દાડાનું તમારું જાસકોનું ગોદરું ઝાલ્યું છે આવું વેળાએ માતા કહું છું. તેની તારાના હારે હારું હું માતા છું. હા, આ તારાની ભક્તિથી તમે ઉજળા છો લ્યા. તારાની ભક્તિ ન હોત તો હું ન હોત તમારા ભાઈ, આવું વેળાએ માતા બોલું છું. પણ એનો મારે કુંવાજીનો દોર એક થતા એ દાડામાં ખાવ તો ખોળી ના લ્યો લ્યા.
એ રમે રમે પાહવાની રે પટરોણી, રમે રે મારી કાળ કારેલો. બાપો ઊંઝાના ગોસ્વામીની વાજણ બાપો, એ નોમરાશો નોમરાશો. એ રમે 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 રે રમે ઊંઝાએ બજારે, રમે રે મારી કાળ કારેલો. વાહ ઢોલ.
પછી જ્યારે ભણે છે એમ પૂછું, આ તે એકને ટોપું કર્યું નાલ્યું છે, પણ જો કદાચ ચાર બેન ભેગા થઈને મળીને કરજો આવો અવસર, કદાચ આ જગ્યા ઓછી પડશે આવું વેળાએ માતા કહું છું. પણ જેવું ઓના પાછળ વાપરશો એવો બદલો કદાચ આ રોમ હાલમાં આવશે એવું વેળાએ માતા કહું છું. શંકર ભુવા ખૂબ મજા કહું છું, અરવિંદભાઈ મજા કહું છું, મારા ઊંઝાના આવેલા મહેમાનોને મજા કહું છું, કળકુમાર છે મજા કહું છું. એ સ્વભાવવાળો પણ હું ગાય કુંવાસીની માતા છું. ગૌરવ, તમને મનમાં ડગો બગો હશે, પણ હું માતા કોડું ઝાલું ને એટલે મિલતી નહીં મારા વીરા. હા, પણ બે હજાર અઢારમાં રમેણ થઈ દીકલ્યા. હા, એની એ જ ગાદી છે ને એની એ જ વાત છે અને એને જ રંગ લાવીશું. પણ તમારો વિશ્વાસ તો રંગ લાવું કે ના લાવું આવું વેળાએ માતા.
પણ માણસો તમે હાથ વાર પાછા પડી ગયા લચુ બચુજી, પણ આવું તમારો ઉમરકો ભાજી જો આનંદ કરાવી દીધો, હવે એવી શંકા રાખશો નહીં. પછી જે દાડે આ માતાના દીવા કર્યા એના દાડે પ્રભુ હાજર છે, હાજર છે, હાજર છે, હાજર છે. હે
પણ ગેસ દેરા પતઈ રાજા દારૂ પીના બે ભોન થઈ ગયો, ઓના ગરબા રમવાનો સમય બન્યો લ્યા. એ પતઈએ બે ભોનમાં ઓનો પાલવ ઝાલી પાડ્યો પાવળિયા વગાડો. એ ઓ ઓ હ હ હ એ આઈ એ ઓલી પાટણ ચોવી પાટણ ચોવી પાટણ શેરડી રે થાવું પદમણી નાર નાર વન ટુ થ્રી ફોર. એ મારી કાળકા શિકોતર જાહુ મેલડી ચેહર જોગણી રમતી જાય, જાવું મારે જાગા ગોમ ગોમ વન ટુ થ્રી ફોર.
એ ભાઈ ગૌરવ, સચિન, દરેકને એમ કહું છું, ભણા પિયેલા મજા હવે ચોકી પહેરા કરવાની જવાબદારી મારી સાવ વેળાએ માતા કહું છું. હે કુવામાં ભૂસકો મેલજો, કદાચ બહાર ન કાઢો તો હું નથુકાર બાવાની માતા નથી. હા, આવું વેળાએ માતા બોલું છું. હા, કદાચ ભણા પિયા હલા હલાઈને જાઉં, કદાચ અમીના ઓટકા ન બનાવતો હું નથુકાર બાવાની માતા નથી. પણ વિશાલ, આવું વેળાએ માતા કદાચ તે અવસર આવ્યો છે, તે ટોપુ કરીને અવસર આવ્યો છે. હા, અને મારો પ્રભુ કદાચ તારા દીવાના રોમ અગિયાર દાડા ના થવા તારી વાત પૂરી કરાવો વેળાએ માતા કહી દઉં છું.
ભાઈ સ્વભાવવાળો પણ જાસકાના શ્યામાળા ગોદરા મજા, હા, આ બ્રહ્મણીના ગોદરા મજા અને ગોમખેડા મજા, પ્રજાપતિઓ દરેકની જ્યાં કહું છું. હા, સમય પડે તમારા ગામમાં ડંકો વાજી ગયો, હરિભાઈની વાવા થઈ ગઈ, આવો વેળાએ માતા કહું. હે, પણ એના ભગવાન હશે, એનું રોમ હશે, તાણે વાવા થાય, નકર થાય નહીં. પણ ગોમ થઈને ખભો મિલાઈને હેડી હું હરિભાઈની વાવા થઈ ગઈ. જો ખભો ન મિલાય તો વાતો ન બનો, તો આવું વેળાએ માતા કહું.
એ ચાર ચાર મલક ફરતી આવું, પોચમો મલક મારા જોશ. એ ચાર ચાર મલક ફરતી આવું, પોચમો મલક મારા જોશ. લીલી નગર મેં, લીલી નગર મેં, જ્યાં મોર બોલે મારી કાળકા નારાજ મેં. કાળકા આવો તો રમીએ, અમને રમતા ના આવડે. લીલી નગર મેં, લીલી નગર મેં, જ્યાં મોર બોલે મારી શિકોતર નારાજ મેં. ચાર ચાર મલક જોતી આવું, પોચમો મલક માર જોશ. ઓ બાપો, એ ચાર ચાર મલક ફરતી આવું, પોચમો મલક કાળકા જોશ. એ આઈ ભાઈ આઈ, ઓ બાપો.
હે ગવૈયો, તમારા ગળપણ હું નેઠવા નહીં દઉં, આવું વેળાએ માતા કહું. પણ રાતના બાર વાગ્યા છે. હે, પણ વિશ્વાસ રાખો કે મોર બોલે તો બોલે, આવો વિશ્વાસ હોવો. પણ વિશ્વાસ
એ જિંદગી જાતી તી પરોણે, ઉજળા તમારા વરોણે. જિંદગી જાતી તી પરોણે, ઉજળા તમારા વરોણે. મોર કે સોથી રડિયા મળો રે. મોર બોલાવો મોર. એ વિશાલ ભાઈ જગત આખું જાણે, મારી વેળા વાળિયાને એ તો જગત આખું જાણે, મારી વેળાવાળી આને ધરતી અંબરથી રળિયા મણી રે. બાપો ઉજાની કાળકા બાપો, એ નોમરાશો માં નોમરાશો. એ મનમાં તારા નો મના દીવડા પ્રગટાયા, દિલના ખૂણે ખૂણે તારા દીવડા પ્રગટાયા. એ મનમાં તારા નો મના મોતી પરો આયા, દિલના ખૂણે ખૂણે ચેહર દીવડા પ્રગટાયા. એ આનંદ મંગલિયા ટોણે મારી કાળકા મારી હારે, આનંદ મંગલિયા ટોણે કનોડા વાળી હારે, હું તો જહુથી રળિયા મણો રે. વાહ મુન્ના ભુવા.
હે દશરથગીરી મહારાજ, એક સમય ને એક પળ. હા, કદાચ બેટાજીમાંથી ખબરજો મનવ્યો, બેટાજીમાંથી કદાચ ચાંદના ટકોરે હું માતા તોથી જાતો જાત કાળકા લઈને હેડી છું અને સમય પરમણ હાલે તો કે નતો હાલે લ્યા? હે, કહું બેટાજી લઈને આવું છું, તમારા મઢમાં લાવું છું, આવું વેળાએ બોલી કે નથી બોલી? હા, એની એક કાળકા પાછી લાવી વગા ઢોલી પાવડિયા.
એ માયા વાલમનો સાઉન્ડ જાહકામાં વાગતો હોય ને મા વિહનગર બજારમાં ખબર પડે ગોસ્વામીઓએ મારી શિકોતર જોગણી કાળકાના દેરા હરો યાદ રહ્યો છે. આવજે આવજે મારી મુન્ના ભુવા પાટની ધણીઓની દેવી આવો. એ વાહ શિકોતર વાહ.
એ સભાવાળો, હું જ્યારે ભણે છું કહું છું મારા વીરા, હા, જ્યારે ભાઈ ભેગા મળી અને મારી કુવાજીનું કોક કરજો લ્યા. હા, એક નહીં ચારે ભેળા મળીને કરજો, મારી તારાનું ઠેકાણું પાડજો. આવું વેળા માતા કહું છું. આ શું ખોટું મારા વીરા? હા, અને એ દાડા મારા આનંદ જેવું આવું વેળાએ માતા કહું છું.
હો એ કુલડી મવાયા ઝવેરા કોળિયા દીવા બળ રે. કુલડી મવાયા ઝવેરા કોળિયા દીવા બળ રે. દીવો લઈને હોદો તો એ આવી માતા નહીં રે મળ રે. એ દીવો લઈને ગોતું તો એ આવી માતા નહીં રે મળ રે. આ મારી જાહકાના બાવાજીની દેવી. હા ખમા.
પછી મોનવીઓ બે હજાર અઢારમાં એ બોલી હતી અને અત્યારે બોલીને જઉં છું. હા, આ નવી પથારી થઈ હતી બે હજાર અઢારમાં અને બે હજાર ચોવીસમાં બોલીને જઉં છું. કદાચ હવા શેર માટીની ભૂખ છે તો આ દીવાનો રોમ પાર પાડશે, આવું વેળાએ માતા કહીને જઉં. અને બે હજાર અઢારમાં બોલી હતી કે કદાચ ગાદી નખાણી છે અને તારા ગામમાં કદાચ દીકરો નો આલીને જઉં તો મારું નામ માતા નહીં, આવું વેળાએ કહીને જઈ. લો ભાઈ, દરેકની છે આયેલા મહેમાનો બેહો મારા વીરા.
એ જે આ કાળકા અને જોગણીમાના મોનતા હોય એ મારા હંગાત બધા બે હાથ ઊંચા કરીને તાલી પાડી. આખા ગોમમાં વિસનગરમાં ખબર પડવી જોઈએ કે વિશાલભાઈની રમેલ હતી એવી હો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જાગો જાગો હરે ત્રિપુરાની જટાળા જોગંદા. જોરથી પાડો, જોરથી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પાડો પાડો, તાપ નહીં લાગે, પાડો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જાગો જાગો હરે ત્રિપુરાની જટાળા જોગંદર.
દરેક એ છોકરા.